નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે વીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે આપણે વાત કરીએ ને ભાઈ, તેતાલીસો પ્લસ કટ્ટા નવા ચણાની આવક છે અને નવા ચણાની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. આવી નવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
અગિયાર પિચોતેર એસી પિચાસી નેવું પંચાણું બારસો બે ત્રણ ચાર છ બાર દસ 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 બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ તેત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ પિસ્તાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પચાસ સાઠ પાંસઠ સાઠ સિત્તેર અડસઠ છસો અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર એકોતેર એંસી બ્યાસી એંસી બારસો ને એંસી રૂપિયા ત્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું તેરસો બે ચાર છ બે તેરસો ને બે રૂપિયામાં લોકો બનશે.
ભાઈ નવા B two ચણા ભાઈ તેરસો ને બે રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો. તેરસો ને બે રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી. નવા B two એ ભાઈ તેરસો ને બે રૂપિયા ભાવ આવે. ક્વોલિટીમાં પણ સારા ભાઈ, જુઓ ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જુઓ સુપર ક્વોલિટી માલ હે ભાઈ.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ રૂપિયા એક હજાર ને સાડત્રીસ માં નહીં આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ એક હજાર ને ચાલીસ માં લખી નાખો આવકાર.
ભાઈ સુપર ક્વોલિટી નવા ચણા એક હજાર ને ચાલીસ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. કસ્તર વગરના એકદમ ચોખ્ખા નવા ચણા ભાઈ, જોઈ લો. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી ચણા જુઓ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી માલ જુઓ, જોઈ લો ક્વોલિટી.
એક હજાર માં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એક હજાર ને બાવીસ રૂપિયામાં લખી નાખો વેણું.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને બાવીસ રૂપિયા થયો. આપણે ક્વોલિટી વિશે વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો. એક હજાર ને બાવીસ રૂપિયા ભાવ. દાણે પણ જો ભાઈ સારા, એક હજાર ને બાવીસ રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી ચણાની, ક્વોલિટી સારી છે ભાઈ.
સારું છે સુપર. એક હજાર પચીસ ભાવ છે. ત્રેવીસ ચોવીસ સુપર છે.
ભાઈ નવા ચણા એક હજાર ને ચોવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં હવે ભાઈ જોઈ લ્યો, એક હજાર ને ચોવીસ રૂપિયા ભાવ આ ચણાનો. જોઈ લ્યો ક્વોલિટી, એક હજાર ચોવીસ રૂપિયા ભાવ આ ચણાનો. દાણે હારા હા ભાઈ, એમ તો એક હજાર ચોવીસ ભાવ આ ચણાનો. જો ભાઈ નવા ચણા એક હજાર ને એકવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ એક હજાર ને એકવીસ ભાવ આ ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, એક હજાર એકવીસ રૂપિયા ભાવ નવા ચણા પીળા જુઓ.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ છવ્વીસ. કેને દેવું આ? માલિક કીર્તિ લખ કીર્તિ.
ભાઈ નવા ચણા એક હજાર ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ જોઈ લો, એક હજાર ને છવ્વીસ રૂપિયા ભાવ ક્વોલિટીમાં આવા ભાઈ, એક હજાર ને છવ્વીસ ભાવ આ ચણાનો, જુઓ ક્વોલિટી. ભાઈ નવા ચણા એક હજાર ને સોળ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ એક હજાર ને સોળ રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ, જુઓ ક્વોલિટી, એક હજાર સોળ ભાવ.
એક હજાર રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ ભાઈ વીસ મારા ચાલે છે કાંઈ.
ભાઈ એક હજાર ને વીસ રૂપિયા ભાવ થયો નવા ચણા. ક્વોલિટીની વાત કરીને ભાઈ દાણે હારા ભાઈ, જોઈ લો, એક હજાર ને વીસ રૂપિયા ભાવ નવા ચણાનો, જોઈ લો ક્વોલિટી, એક હજાર ને વીસ રૂપિયા ભાવ નવા ચણાનો ભાવ આજનો, જુઓ ક્વોલિટી ભાઈ. ભાઈ સફેદ ચણા એક હજાર ને બત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે હા ભાઈ એક હજાર ને બત્રીસ રૂપિયા ભાવ આ સફેદ ચણાનો, જોઈ લો ક્વોલિટી, એક હજાર બત્રીસ ભાવ આ સફેદનો ભાઈ, જુઓ ક્વોલિટી.
સાતસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર સોળ સત્તર અઢાર સત્તર. હાલો ભાઈ તારે સત્તર માં લગ્ન કીર્તિ.
ભાઈ નવા ચણા એક હજાર ને સત્તર રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટી વિશે વાત કરીએ ને ભાઈ, જુઓ ક્વોલિટીમાં ભાઈ હવે હા ભાઈ જોઈ લો, એક હજાર ને સત્તર ભાવવાનો, જોઈ લો ક્વોલિટી, એક હજાર ને સત્તર રૂપિયા ભાવ ચણાનો, જુઓ ક્વોલિટી.